અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પાપોની માફીમાં માની અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો марમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સદા પ્રભુ ઉપર ભરોસો રાખો તે આપણો અચળ આશ્રયદાતા છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન